Chhotaudaipur ના કવાંટ ગામે પ્રચારમાં ગયેલા Chhotaudaipur લોકસભા ઉમેદવાર જશુ રાઠવાનો વિવાદિત વિડીયો સામે આવ્યો. જનતાને સંબોધન કરતા કહ્યું કે દિલ્હીમાં 543 સાંસદ છે, એમાં કોઈ રાઠવા તો હોવો જ જોઈએ, એ પણ જશુ રાઠવા. આપણા બૂથમાંથી એક પણ મત કોંગ્રેસનો ન નીકળવો જોઈએ. તમારે મૂછ પર હાથ મૂકીને કહેવાનું, અમે તો ભાજપને મત આપવાના. હવે કોઈ પણ અધિકારી અપશબ્દ બોલે તો સાંખી ન લેતા.
40 કરોડ છે. મોબાઈલ જો જુઓ ને, આ દેશની વસ્તી 140 કરોડ છે. એમાં દિલ્હીમાં કેટલા સંસદ સભ્ય બહવાના? તો કે 543. 140 કરોડ માંથી 543 બહવાના. અને એમાં કોઈ તમારું રાઠવું હોય તો તમને અવલ લાગે કે સારું લાગે કે ખોટું લાગે? તો વારું લગાડવું હોય તમારું રાઠવું 140 કરોડ માંથી એક જ રાઠવો તો બહવાનો છે, અને તે પણ જસુ રાઠવા. એટલે આપણા ગામનું બૂથ, આપણા ગામના બૂથમાંથી કોંગ્રેસનો એક બી મત નહીં નીકળવા દેવાની જવાબદારી આ જુવાનીઓની છે. અમે હવે બધા કોંગ્રેસ વાળા ભેગા થઈ ગયા, ભાજપ વાળા ભેગા થઈ ગયા, બધા ભાજપ ભાજપ થઈ ગયું. એટલે કર્ણાવટ વાળાને મેં એક વિનંતી કરું કે કોઈ બાકી હાકી રહેલો હોય ને તમને પૂછે કે જસુભાઈને મત કરવા, તો તમારે એમ કહેવાનું, આ દેશની વસ્તી 140 કરોડ છે. મોબાઈલ જો જુઓ ને, આ દેશની વસ્તી 140 કરોડ છે. એમાં દિલ્હીમાં કેટલા સંસદ સભ્ય બહવાના? તો કે 543. 140 કરોડ માંથી 543 બહવાના. અને એમાં કોઈ તમારું રાઠવું હોય તો તમને અવલ લાગે કે સારું લાગે કે ખોટું લાગે?